દિયોદરમાં જિલ્લા ફૂડ વિભાગની ટીમે મોલ સહિત શાળામાં મધ્યાહન ભોજન કેન્દ્રો પર, આંગણવાડી કેન્દ્ર પર સર્વેલન્સ સેમ્પલો લેવાયા. છ ફોર્મલ અને એકાવન સર્વેલન્સ નમૂના એફએસએલ ખાતે મોકલાયા. અમૂલ ઘી અને ગોપાલ નમકીન સહિત મીઠાઈના સેમ્પલો સીલ કરી એફએસએલમાં મોકલાયા. બનાસકાંઠાના દિયોદર શહેરમાં આવેલા મોલ અને મીઠાઈ ફરસાણની દુકાનો ઉપર મરચું મસાલાની પેઢીઓ પરથી વિવિધ સેમ્પલો લઈ ફોરેન્સિક લેબોરેટરી ખાતે મોકલવામાં આવ્યા. દિયોદર શહેરના હેપ્પી મોલ, સીતારામ મોલ, તુલસી હોટલમાં ખાણીપીણી અને વિવિધ મીઠાઈઓના સેમ્પલો લઈ ફોરેન્સિક લેબોરેટરીમાં તપાસ અર્થે મોકલવામાં આવ્યા. જિલ્લાની ફૂડ વિભાગની એન્ટ્રીથી શહેરોની ખાણીપીણાની મીઠાઈની દુકાનો, મરચું મસાલાની પેઢી ઉપર તપાસ આદરી, જ્યાં વિવિધ ખાદ્ય પદાર્થના સેમ્પલ લઈ ફૂડ વિભાગની ટીમે હાલ તો તપાસ અર્થે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા. દિયોદરની ત્રણ પ્રાથમિક શાળામાં ચાલતા મધ્યાહન ભોજનના તેલ, ચણા, ચોખા અને અનાજના સેમ્પલો લીધા, જેમાં સુરાણા નવાગામ સણાદરની પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજન યોજનામાં બાળકોને પીરસાતા ભોજનમાં વપરાતા તેલ, ચોખા, ઘઉં, ચણા, મરચું, મસાલા, આયોડિનયુક્ત મીઠુંના સેમ્પલ લઈ તપાસ સાથે મોકલવામાં આવ્યા છે. તો પાંચ જેટલી આંગણવાડી કેન્દ્રો પર જિલ્લા ફૂડ ટીમ દ્વારા એકાવન સર્વેલન્સ સેમ્પલો લેવાયા છે. દિયોદરમાં મોડી રાત સુધી જિલ્લા ફૂડ ટીમ દ્વારા આજ વિવિધ પેઢી પર સેમ્પલ લઈ ફોરેન્સિક લેબોરેટરી ખાતે મોકલવામાં આવ્યા હતા. દિયોદરમાં જિલ્લા વિભાગની ટીમ તપાસથી આવતા દિયોદરના કરિયાણા મોલ અને ખાણાપીણાની દુકાનો, વિવિધ મસાલાના પેઢીઓના વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે.